એટલે પાણી દેજે.
આખો દી ઠા ઠા ઠા, પાણી દેજે ને આ દેજે ને. મરતોય નથી ને જીવતોય નથી ને જીવવા દેતોય નથી. બાપ આયા મૂકતો જો મારી હાટું.
હું બોલી?
આ ડોહલો થાય ઈટી નો જાય બડો.
Bye bye, Tata.
આ લે લે, આ ભાભો તો રોયો મરી ગયો. એ મગન, એ સગન, કથડ, લુખડ, આવજો એલા આવજો.
હું છું, હું છું માડી, મારા દાદાને હું છું. હા, હું છું મારા દાદાને હું છું. કોતો ખરા તમે આમ, હું અમને આમ હાથ પડ્યો તમે એ કોતો ખરા કાંઈક, હું છું મારા દાદાને આમ.
શાંતિ રાખો કવચ સૌ. અમે બે બાતતા હતા, એણે બડો ખેયો તો મને એમ કે અડી જાય અને મેં મારો છૂટો ડબ્બો ડબ્બો અડી ગયો. બાબા વૈયા ગયા. સાંભળો બટા, તમને મારા હમ છે, કોઈને કહેતા નહીં બાબાને ડબ્બો અડી.
હે માડી, તમે ચિંતા નહીં કરતા, અમે કોઈને નહીં કહીએ. હવે આપણે બાપાનું કંઈક જે કાર્યવાહી થઈ આપણે હવે ચાલુ કરીએ.
આપણે કરી નાખી.
બાબાને હુમલો આવ્યો એમ જ રાખજો બધા.
હા હા, વાંધો નહીં માડી, તમે ચિંતા કરો, અમે કોઈને કાંઈ નહીં કહીએ તમ તારે.
હા માં હા.
રેડી?
હા, હવે ચિંતા નહીં લે મારી.
હાલો કાકા, જ્યાં છો?
હાલો ભાભી.
મોટા દાદા, દાદા વયા ગયા છે. આપણી નાઈટમાં બધે કહી દેજો. હા.
હાલેલા હું છું. આ બાબા તો ઉયો ગયો લાગે. કાલ તો મેં એને ખાતો હું બેઠો બેઠો બધું ગયો લાગે. લે હા, કાલ પર કાંઈ નતું હો આને બાબાને. ગયો ગયો લાગે. પૂરું થઈ ગયું લાગે. થઈ ગયું પૂરું? અને મોહણીયા ભેગો કરો હવે. હાલો હાલો.
Bye bye, tata. Ram નામ સત્ય હૈ.
મગનના દાદા, સગનના દાદા, ભૈયા જા, ભૈયા જા દાદા, મગનના દાદા, ભૈયા જા. બેન હવે ઊભી થઈ જા, હવે પછાડી.
મગનના દાદા, રૂખડના દાદા, સગનના દાદા, પથ્થરના દાદા.
કઈ બુંદી બુંદી મગાવ્યું કે?
એટલે ભાઈ ઓલા મંડપ વાળાને ફોન કરી દીધો કે? હે હાલો બધું ગોઠવી નાખજો.
હાલો હવે જે થવાનું હતું એ થઈ ગયું. આપડા મારા ઓલપણા મકાને વયા જઈ બેહણું હવે.
અરે ચા કાકા ઓલા ઉપડાવી જવું છે આપણે.
હા ના વયા જઈ. હાલો.
હાલો તો ના આવી હાલો.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
બાપાને મેં જોયા છે, કોના બાપા?
એ આપણે ઓલા મગનભાઈ ની એના બાપા.
હા.
રામ રામ. એટલે સાનો મનો બે ની આપણે અહીંયા બે આનામાં આવ્યા. એટલે પણ શું છે હાવ સાનો મનો અહીંયા બે શું છે ના શું છે?
હાલ આપણે ભાઈનું પૂછ લઈ દાદાનું કઈ રીતનું છે.
આમ હાલો જરીક વાત કરી ભાઈ અરે. રામભાઈ.
આવો આવો, સીતારામ સીતારામ.
તો આપણે દાદાનું શું થયું હતું?
દાદાને તો નહીં અટેક આવી ગયો.
તો પસડા પસડા નહીં મરી જાવ.
એવું થાતું હતું ખરું, ઠેકડા થોડોક મારતા હતા દાદા.
ભાગશાળી હોય એને જ એવું થાય.
ભાગશાળી થઈ ગયા દાદા, ભાગશાળી જ થઈ ગયા આમ તો.
એટલે કઈ થોડોક તડપા નહીં હોય.
ખાટલામાં બહુ ઠેકડા માર્યા.
હમ. જવા દે એટલે હા.
એ ભાઈ, કોઈ જમ્યા વગર જાતા નહીં હો. આપણે દાદા હવે દાડો રાખેલો છે, બુંદી ગાંઠિયા બધાને ખાતા જવાના છે અને ભજન રાખેલા છે આપણે, તો બધાને પ્રોગ્રામ કરવાનો છે, બરોબર?
આજનો તો બપોરનો મેળ આવી ગયો.
હાલો, આજે તારીખ 12/12, આપણે ભીખા દાદાને શ્રદ્ધાંજલિ દેવા બધા ભેગા થયા છે. અને આપણા લોક લાડીલા એવા રૂપડભાઈ.
તો આપણે પેલા ધૂનથી શરૂઆત કરીએ. તો બધા વાહે ઝીલજો, હું ધૂન ગાઉં. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું માનો કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું.
તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
એ ભજન વિના મારી ભૂખ નહીં.
લબલગ પડો દલડો ના રંજો મેરે લાલ.
એક ફરમાઈશ છે રચનિયાની, લે નાચ લે નાચ લે નાચ મારી લે નાચ મારી બીંદડી ભંડારામાં દીજે વાજે નાચ, લે નાચ લે નાચ. લે નાચ મારી બીંદડી ભંડારામાં દીજે વાજે નાચ, લે નાચ લે નાચ.